Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે એન્ટ્રોપી અને ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ એના વિશે જાણીશું. આપણે બીજા નિયમ પર જ જવું છે, પણ એની માટે આપણે એન્ટ્રોપી નામનું જે ઉષ્માગતિકીય વિધેય છે એને બરાબર સમજવું પડે. મિત્રો, આપણે ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ ભણી ગયા, જે ઉર્જા સંરક્ષણનો નિયમ હતો, બરાબર ને? યાદ છે ને? હવે એ જે નિયમ છે એના આધારે, એટલે કે ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમને આધારે મને કોઈ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં, અથવા જો પ્રક્રિયા થતી હોય તો કેટલા પ્રમાણમાં થશે એની માહિતી મળતી નથી. ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ મને જણાવતો નથી. અને તમે જાણો છો મિત્રો, ઉષ્માગતિશાસ્ત્રનું અગત્યનું પાસું એ છે કે પ્રક્રિયાની સ્વયંભૂતા, પ્રક્રિયા થશે કે નહીં થાય અને થાય તો કેટલા પ્રમાણમાં થાય એ આપણને જણાવે. સ્વાભાવિક છે, મેં હમણાં કીધું તે પ્રમાણે તે આપણને ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ તો જણાવતો નથી, તો એ ક્યાંથી ખબર પડે? જે મેં બે સવાલ મૂક્યા અથવા બે સવાલના જે જવાબ આપણને ઉષ્માગતિશાસ્ત્રથી મળવાના છે, કયા? પ્રક્રિયા થશે કે નહીં, થાય તો કેટલા પ્રમાણમાં થાય, એવા બે મહત્વના સવાલના જવાબ આપણને ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમ પરથી મળે. પણ આ બીજા નિયમને સમજવા માટે આપણે પહેલા એન્ટ્રોપી નામનું એક વિધેય છે એને ભણવું પડે. આ આપણું ત્રીજું વિધેય છે મિત્રો. પહેલું હતું આંતરિક ઉર્જા, બીજું હતું એન્થાલ્પી અને ત્રીજું એ ઉષ્માગતિશાસ્ત્રનું અગત્યનું વિધેય છે એન્ટ્રોપી. તો ચલો સમજીએ શું છે આ એન્ટ્રોપી. એન્ટ્રોપીને સમજવા માટે હું અહીંયા તમારી આગળ બે ફોટા મૂકું છું, બે પિક્ચર મૂકું છું, જરાક જુઓ. એક ફોટાની અંદર આ છોકરા કંઈક રિસેસમાં અથવા બગીચામાં ધમાલ કરતા દેખાય છે, બરાબર? એ બધા મજા કરે છે. અહીંયા બીજા ફોટામાં આ છોકરાઓ પ્રાર્થનામાં એકદમ શાંતિથી ભગવાનનું નામ લેતા ક્રમબદ્ધ ઊભા છે. હું આના પરથી એક સાદો સવાલ પૂછું કે આ બે ફોટામાંથી, આ બે પિક્ચરમાંથી તમને અવ્યવસ્થિતતા ક્યાં વધારે લાગશે? આ ફોટામાં કે જ્યાં છોકરાઓ રમે છે, ધમાલ કરે છે, ધમાચકડી મચાવે છે, કે આ આ ફોટામાં કે જ્યાં છોકરાઓ શાંતિથી ભગવાનનું નામ લે છે? તો ક્યાં તમને લોકોને અવ્યવસ્થિતતા વધારે જણાશે? તો તમે કહેશો કે આ ફોટામાં અવ્યવસ્થિતતા વધારે છે. તો મિત્રો, એન્ટ્રોપીનો સાદો મિનિંગ આ જ છે કે એન્ટ્રોપી એટલે અવ્યવસ્થિતતા. તો હું એમ કહી શકું આ ચિત્રોને આધારે કે આ ચિત્રની અવ્યવસ્થિતતા વધારે છે, કે છોકરાઓ ગમે તેમ આડા અવડા દોડાદોડી કરે છે એટલે એની અવ્યવસ્થિતતા વધારે છે, એટલે એની એન્ટ્રોપી વધારે છે. જ્યારે આ ચિત્રની અંદર છોકરાઓ ક્રમબદ્ધ લાઇનમાં શાંત ઊભા છે મિત્રો, એટલે સ્વાભાવિક છે આની અવ્યવસ્થિતતા ઓછી છે, એટલે આની એન્ટ્રોપી ઓછી છે, બરાબર? આ તો સાદી સમજણ થઈ. હવે આપણે વ્યાખ્યા ઉપર જઈએ મિત્રો. તો એન્ટ્રોપી એટલે શું? તો પ્રણાલીની અવ્યવસ્થાના માપદંડને, પ્રણાલીની અવ્યવસ્થાના માપદંડને, અવ્યવસ્થાના માપને. હમણાં કીધું, જેમ અવ્યવસ્થા વધારે હશે તો એની એન્ટ્રોપી કેવી ગણાશે? વધારે. જેની અવ્યવસ્થા ઓછી હશે મિત્રો, એની એન્ટ્રોપી ઓછી ગણાશે. એટલે અવ્યવસ્થાનો માપદંડ એટલે શું? એન્ટ્રોપી. બસ આટલું જ યાદ રાખવાનું છે, બીજું કાંઈ નહીં. એટલે એન્ટ્રોપી સપ્રમાણમાં કોના? અવ્યવસ્થિતતાના. હમણાં વાત કરી તે પ્રમાણે, બરાબર? અવ્યવસ્થિતતા વધશે તો એન્ટ્રોપી વધશે, ઊંધું અવ્યવસ્થિતતા ઘટશે તો એન્ટ્રોપી ઘટશે. ઓકે મિત્રો, એન્ટ્રોપીને એ આપણે સંજ્ઞા એસ વડે બતાવીએ છીએ, કેપિટલ એસ વડે બતાવીએ છીએ. એન્ટ્રોપી જે છે એ માત્રાત્મક ગુણધર્મ છે, બરાબર? માત્રા પર ડિપેન્ડ કરે, માત્રાત્મક ગુણધર્મ છે. બહુ તો આપણે જાણીએ જ છીએ માત્રાત્મક ગુણધર્મ શું છે. અને અવસ્થા વિધેય છે. અવસ્થા વિધેય છે એટલે પ્રારંભિક અવસ્થા અને અંતિમ અવસ્થા ઉપર ડિપેન્ડ કરશે. કયા માર્ગે પ્રક્રિયા થઈ, કઈ રીતે પહેલામાંથી છેલ્લા તબક્કામાં પહોંચ્યો એના ઉપર ડિપેન્ડ નહીં કરે, અવસ્થા વિધેય છે. અને એન્ટ્રોપીના ફેરફારને આપણે નીચે બે રીતે બતાવી શકીએ. જેમ કે મારે કોઈ ભૌતિક પ્રક્રમ માટે બતાવવું હોય, કોઈ ફિઝિકલ પ્રોસેસ માટે બતાવવું હોય, તો પ્રારંભિક અવસ્થા કે જેમાં એની એન્ટ્રોપી હું એસઆઈ ગણું છું, બરાબર? અને કંઈક ચેન્જીસ થાય, કોઈ ભૌતિક ફેરફાર થાય, જેમ કે ઘન પ્રવાહી બને કે પ્રવાહી વાયુ બને, કોઈ ભૌતિક ફેરફાર થાય તો એ અંતિમ અવસ્થામાં એની એન્ટ્રોપી આપણે એસએફ ગણી લઈએ, બરાબર? તો એન્ટ્રોપીનો ફેરફાર શું થશે? તો દર વખતે જેમ કરતા હતા તેમ અંતિમ માઇનસ પ્રારંભિક. અંતિમ કઈ છે? એસએફ. પ્રારંભિક કઈ છે? એસઆઈ. તો ડેલ્ટા એસ આપણને કેટલો મળશે? એસએફ માઇનસ એસઆઈ મળશે. ઓકે મિત્રો, હવે આપણે કોઈ કેમિકલ પ્રોસેસ માટે જોઈએ તો કેમિકલ પ્રોસેસમાં હંમેશા શું થશે? પ્રક્રિયકમાંથી નિપજ મળશે. પ્રક્રિયકોની એન્ટ્રોપી એસઆર લઈએ, આર ફોર રિએજન્ટ, અને નિપજની એન્ટ્રોપી એસપી લઈએ, પી ફોર પ્રોડક્ટ. ઓકે, અને એન્ટ્રોપીનો ફેરફાર કરશું તો એસપી માઇનસ એસઆર કરશું, અંતિમ માઇનસ પ્રારંભિકની જેમ, બરાબર? બહુ સાદી વસ્તુ છે. જેમ આગળ આપણે ડેલ્ટા એચ કે ડેલ્ટા યુની વાત કરતા હતા, અંતિમ માઇનસ પ્રારંભિક અવસ્થા, એવી રીતે જ અહીંયા કરવાનું છે. એન્ટ્રોપીને વધુ સારી રીતે સમજવા એક નાની અમથી વાત કરવી છે. ચલો મિત્રો, મને કહો તો ઘન, પ્રવાહી અને વાયુ, બરાબર? આ ત્રણ સામાન્ય અવસ્થાઓ છે. આ અવસ્થામાં કોની એન્ટ્રોપી વધારે હશે અને કોની એન્ટ્રોપી ઓછી હશે? તો તમે પણ સમજી શકો, ઘન હશે તો ઘનની અંદર એના જે કણો હશે, એના જે અણુઓ હશે, એની જે પ્રણાલી હશે કોઈ નિશ્ચિત પેટર્ન ધરાવતી હશે, કોઈક પ્રકારની નિયમિતતા હશે. પ્રવાહીની અંદર સ્વાભાવિક છે કોઈ બીકરમાં કોઈ પ્રવાહી ભરેલું હોય, પાણી કે કંઈ પણ, તો સ્વાભાવિક છે આ ઘન કરતા એમાં અવ્યવસ્થિતતા વધારે હશે. અને જો હું વાયુનો વિચાર કરું મિત્રો, કોઈ બંધ પાત્રમાં રહેલા વાયુનો વિચાર કરું તો વાયુના અણુઓ તો ગમે તેમ આમ તેમ, બરાબર, અસ્તવ્યસ્ત ગતિ કરતા હશે. તો શું વિચારો છો તમે, કોની એન્ટ્રોપી વધારે હશે? બરાબર, હું તમારો જવાબ તો ન સાંભળી શકું, પણ તમે મનમાં જવાબ તો પાકો કરી રાખો, ઘનની, પ્રવાહીની કે વાયુની? ચોક્કસપણે મિત્રો વાયુની એન્ટ્રોપી સૌથી વધારે હશે. કેમ? કારણ કે અહીંયા અવ્યવસ્થા સૌથી વધારે છે.
ઓકે, એટલે વાયુની એન્ટ્રોપી સૌથી વધારે હશે, એના કરતાં ઓછી પ્રવાહીની. અને ઘનની અંદર વ્યવસ્થિતતા સૌથી વધારે છે એટલે એન્ટ્રોપી સૌથી ઓછી હશે. એટલે મને કોઈ કીધું હોય કે આને યોગ્ય ક્રમમાં ગોઠવો એન્ટ્રોપીને આધારે ઘન, પ્રવાહીને, વાયુને, તો હું કેમ કહીશ? ઘન કરતાં કોની એન્ટ્રોપી વધારે? પ્રવાહીની. અને પ્રવાહી કરતાં કોની એન્ટ્રોપી વધારે થશે મિત્રો? વાયુની. ઓકે, તો આ એન્ટ્રોપી બરાબર સમજી લીધા પછી આપણે એનું આ એનું ભૌતિક સ્વરૂપ થયું. આપણે એના ગાણિતિક સ્વરૂપ પર જઈએ મિત્રો. તો ગાણિતિક સ્વરૂપમાં એન્ટ્રોપી આપણે કહી શકીએ, એન્ટ્રોપી એ ઉષ્મા અને નિરપેક્ષ તાપમાનનો ગુણોત્તર છે. બરાબર? ઉષ્મા ગતિશાસ્ત્ર આપણે ભણીએ છીએ એટલે ઉષ્મા રિલેટેડ વિધેય છે. ઉષ્મા કે જે પ્રણાલી મેળવે અથવા ગુમાવે એ ઉષ્મા, અને એ પ્રણાલી ઉષ્મા કે મેળવે ગુમાવે, જે તાપમાને મેળવે કે ગુમાવે એ નિરપેક્ષ તાપમાન. એટલે કેમ બતાવી શકીએ? તો એન્ટ્રોપીનો ફેરફાર ડેલ્ટા એસ બરાબર Q reversible by T. Q reversible એટલે શું? ક્યુ રિવર્સેબલ એટલે મિત્રો કે ટી કેલ્વિન તાપમાને પ્રણાલીએ કરેલા ઉષ્માનો ફેરફાર, અને ક્યુ રિવર્સેબલ એટલે કરીશું પ્રણાલીએ પ્રતિવર્તીપણે મેળવેલી કે ગુમાવેલી ઉષ્મા. બરાબર? એટલે અહીંયા ડેલ્ટા એસ બરાબર ક્યુ રિવર્સેબલ બાય ટી એટલે શું? ટી કેલ્વિન તાપમાને પ્રણાલીએ પ્રતિવર્તીપણે કરેલો ઉષ્માનો ફેરફાર. પ્રતિવર્તી એટલે રિવર્સેબલ. બરાબર છે? પ્રતિવર્તી અપ્રતિવર્તી એ કોન્સેપ્ટથી આપણે વાકેફ છીએ મિત્રો. તો અહીંયા પ્રણાલી પ્રતિવર્તીપણે જે ઉષ્મા મેળવે અથવા ગુમાવે એને તાપમાન સાથે આપણે ભાગાકારમાં લઈએ, ગુણોત્તરમાં લઈએ એટલે એન્ટ્રોપીનો ફેરફાર મળશે આપણને. બરાબર? અને એના આધારે આપણે એનો એકમ નક્કી કરીએ મિત્રો. તો અહીંયા ક્યુ એટલે ઉષ્મા, ટી એટલે નિરપેક્ષ તાપમાન, તો એનો એકમ શું થશે? જૂલ પ્રતિ કેલ્વિન, અથવા તો ઉષ્મા આપણે કેલરીમાં લઈએ તો કેલરી પ્રતિ કેલ્વિન. યાદ રાખજો, બહુ સહેલું છે. આગળ વધીએ મિત્રો. હવે જો કોઈ પ્રણાલી, કોઈ પ્રક્રિયા ઉષ્માનું શોષણ કરે, ઉષ્માનું શોષણ કરે એટલે ક્યુ પોઝિટિવ આવે. ઉષ્મા મેળવે એટલે ક્યુ પોઝિટિવ આવે ને, ટી તો પોઝિટિવ જ હશે. તો સ્વાભાવિક છે ઉપર અને નીચે બંનેના આંકડા ધન આવ્યા એટલે એન્ટ્રોપી ડેલ્ટા એસનું મૂલ્ય શું થશે? એ ગ્રેટર દેન ઝીરો, શૂન્ય કરતાં વધારે મળશે. એટલે જો પ્રણાલી ઉષ્માનું શોષણ કરે, પ્રણાલી ઉષ્મા શોષક હોય, પ્રણાલી ઉષ્મા મેળવે તો સ્વાભાવિક છે અવ્યવસ્થા વધશે. બરાબર? જેમ કે હું પાણીને ગરમ કરું તો પાણીને ગરમ કરું તો પાણી ઉષ્મા મેળવશે, તો પાણીના અણુઓ એ પહેલા કરતા વધારે, બરાબર, અવ્યવસ્થિતતા ધરાવશે. પહેલા પાણીના અણુ ગતિ કરતા જ હોય, સામાન્ય તાપમાન એની મુવમેન્ટ હોય જ, પણ તમે જો એને ગરમ કરશો, બરાબર, એ પાણી જો ઉષ્મા શોષણ કરશે, મેળવશે, તો સ્વાભાવિક છે એના અણુઓની ઝડપ, એની અણુઓની ગતિ, અવ્યવસ્થિતતા શું થશે મિત્રો? વધશે. બીજું કે પ્રણાલી જો ઉષ્મા ગુમાવે, બરાબર, પ્રણાલી ઉષ્મા ગુમાવે તો સ્વાભાવિક છે અહીંયા મૂલ્ય નેગેટિવ થશે. બરાબર? કારણ કે ઉષ્મા ગુમાવે એટલે ક્યુનું મૂલ્ય આપણે ઋણ લેવું પડે, તો અહીંયા નેગેટિવ થશે, તો સ્વાભાવિક છે ડેલ્ટા એસનું મૂલ્ય એ કેવું થશે? ઋણ મળશે, જીરો કરતાં નાનું મળશે અને અવ્યવસ્થા ઘટશે. જેમ કે હું પાણીનું બરફ કરું, વિચારો પાણીનું બરફ, તો પાણીમાં અણુઓ શું હતા? પાણી એટલે પ્રવાહી. તો પ્રવાહી અવસ્થામાં અણુઓ શું કરતા હતા? ગમે તેમ અસ્ત વ્યસ્ત ગતિ કરતા હતા, સાચું ને? હવે પાણીમાંથી બરફ બને, પાણીમાંથી બરફ બને એટલે પાણીનું ઘન સ્વરૂપ થયું અને ઘન સ્વરૂપમાં અણુઓની ગતિ જે છે એ સ્વાભાવિક છે, અવ્યવસ્થિતતા જે છે એ પ્રવાહી કરતાં ઓછી હોય. હમણાં જ આપણે જોયું મિત્રો. તો ટૂંકમાં મિત્રો, ઉષ્મા મેળવે તો અવ્યવસ્થા વધે, એન્ટ્રોપી વધે, ઉષ્મા ગુમાવે તો અવ્યવસ્થા ઘટે, એન્ટ્રોપી ઘટે, યાદ રાખજો. ઓકે, ત્યાર પછી આગળ વધીએ મિત્રો. આપણે તો મેઇન એના જી નીટમાં પૂછાતા સૂત્રો ઉપર જ ફોકસ કરવાનું છે, એટલે પ્રક્રિયા માટે એન્ટ્રોપીના ફેરફાર આપણે આદર્શ વાયુ માટે કેટલાક સમીકરણો છે તારવીએ, બરાબર? આપણે જાણીએ છીએ કે એન્ટ્રોપી એટલે શું? તો ડેલ્ટા એસ બરાબર ક્યુ રિવર્સિબલ બાય ટી, બરાબર? હમણાં આપણે વ્યાખ્યામાં આપણે એને જોયું. હવે મિત્રો આપણે પ્રતિવર્તી પ્રક્રિયા માટે એન્ટ્રોપીના ફેરફારનું આ એક સૂત્ર યાદ રાખવાનું છે કે ડેલ્ટા એસ, યાદ રાખજો મિત્રો, ડાયરેક્ટ આપણે સ્વીકારીશું, આને સાબિત કરવાની જરૂર નથી. ડેલ્ટા એસ બરાબર એન સીવી, યાદ છે ને સીવી અચળ કદે ઉષ્માધારિતા, એલ એન ટી ટુના છેદમાં ટી વન વત્તા N R L N V ટુના છેદમાં વી વન, બરાબર? આ કોની માટે છે? પ્રતિવર્તી પ્રક્રિયા માટે એન્ટ્રોપીનો ફેરફાર ડેલ્ટા એસનું આપણને આ સમીકરણ છે. આ સમીકરણને યાદ રાખજો મિત્રો. હવે આમાં આપણે શું કરીએ, જરાક ધ્યાનથી જોજો. આપણને ખબર છે કે પી વન વી વન છેદમાં ટી વન બરાબર પી ટુ વી ટુ છેદમાં ટી ટુ. ઓકે, આ સંબંધ આપણે જાણીએ છીએ મિત્રો. હવે આમાં હું શું કરું કે આ વી વન છે ને એ આ સાઈડ ઉપર લઈ આવું અને ટી ટુ અને પી ટુ પેલી બાજુ લઈ લઉં, એટલે પી વન સાથે ટી ટુ ગુણાકારમાં આવશે અને પી ટુ અને ટી વન નીચે છેદમાં આવશે. આ વી વન એ અહીંયા છેદમાં આવશે અને ઉપર વી ટુ તો હતા જ, બરાબર? શું ચેન્જ કર્યો તમને જોતા આઈડિયા આવશે. એટલે મારે આ જે વી વનના છેદમાં વી ટુ હતા એના બદલે મારે હવે શું મૂકવું છે? P one into T two છેદમાં P two into T one. મારે આ ચેન્જ કરવો છે, એટલે એમાં કિંમત મૂકું તો મને કેવું સમીકરણ મળશે? Delta S C V L N T two by T one વત્તા એન આર એલ એન અને અહીંયા વી ટુના છેદમાં વી વન માટે હું શું મૂકવાનું છું મિત્રો? P one into T two અને છેદમાં P two into T one. હવે આ બંનેમાં ગુણાકાર છે એટલે હું આને આવી રીતે છૂટા પણ પાડી શકું, એટલે delta S C V L N T ટુના છેદમાં ટી વન, આ તો એઝ it is રહેવા દીધું, પછી એન આર એલ એન પછી પી વનના છેદમાં પી ટુ અને ગુણાકારમાં છે એટલે વત્તા કરીને N R L N T ટુના છેદમાં ટી વન, આપણે એને આમ પણ રજૂ કરી શકીએ. ઓકે મિત્રો, મિત્રો હવે શું કરીશું? આ બે જે પદ છે એમાંથી એલ એન ટી ટુના છેદમાં ટી વન એ આપણે કોમન કાઢીએ પહેલા અને છેલ્લા પદમાંથી. તો એને કેમ લખી શકાય? તમે જોઈ શકો delta S N L N T ટુના છેદમાં ટી વન બરાબર અહીંયા એન અને એલ એન ટી ટુના છેદમાં ટી વન આપણે કોમન કાઢ્યા, એટલે અહીંયાથી શું વધ્યું? સીવી, અહીંયાથી શું વધ્યું? આર, એટલે સીવી વત્તા આર થયું. અને આ જે પદ હતું મિત્રો એને આપણે છેલ્લે લખ્યું N R L N P વનના છેદમાં પી ટુ. ઓકે, હવે તમે લોકો આ સંબંધો જાણો જ છો, સીપી માઇનસ સીવી બરાબર આર થાય.
થાય ને? એટલે એના ઉપરથી મારે આવું કરી શકાય કે સીવી વત્તા આર, શું કરું છું, આ સીવીની પેલી બાજુ લઈ ગયો એટલે સીવી વત્તા આર બરાબર સીપી લખાય. તો અહીંયા સીવી વત્તા આર બરાબર સીપી મૂકી દઉં તો કેવું મળશે મને સમીકરણ? ડેલ્ટા એસ એન બરાબર છે, અહીંયા સીવી વત્તા આર બરાબર સીપી મૂક્યું એટલે N C P L N T ટુના છેદમાં ટી વન વત્તા એન આર એલ એન બરાબર પી વનના છેદમાં પી ટુ, એ તો હતું જ. આ રીતે આપણને એન્ટ્રોપીના ફેરફારનું એક અગત્યનું સમીકરણ મળ્યું. કોની માટે? પાછું ભૂલતા નહીં, પ્રતિવર્તી પ્રક્રિયાઓ માટે આપણે બધું જે કરીએ છીએ આદર્શ વાયુ માટેના સમીકરણ તારવીએ છીએ. ઓકે, ચલો બીજું એક એવું અગત્યનું સમીકરણ છે મિત્રો, આગળ વધીએ તો એની માટે આપણે સમકદી પ્રક્રિયાઓમાં એન્ટ્રોપીનો ફેરફાર, કેવી પ્રક્રિયાઓ લેવી છે? સમકદી. તો સમકદી પ્રક્રિયાઓમાં પહેલા આપણે આમ લઈએ, એન્ટ્રોપીના ફેરફાર સમકદી કરવા હોય તો delta S Q reversible by T, એ સૂત્ર તો આપણે જાણીએ છીએ. સમકદી છે, કદ અચળ રહેશે, એટલે અચળ કદ છે એટલે ક્યુ રિવર્સેબલની બાજુમાં મેં નાનો અમથો વી લખ્યો છે, બરાબર, કૌંસમાં લખ્યો છે એટલે પેલાથી અલગ થઈ જાય, એટલે ક્યુ રિવર્સેબલ બાય ટી પણ અચળ કદે. પણ તમે જાણો છો મિત્રો, અચળ કદે ઉષ્માના ફેરફારને શું કહીએ છીએ? આંતરિક ઉર્જાનો ફેરફાર. એટલે ક્યુ રિવર્સેબલ અથવા તો ક્યુ વી થયું અને ક્યુ વી બરાબર ડેલ્ટા you મૂકવું એટલે ડેલ્ટા you by T થશે, બરાબર ને? ચલો મિત્રો, હવે શું કરીશું આપણે? કોની માટે કરીએ છીએ? જરા ધ્યાનથી જોજો, સમકદી પ્રક્રિયા માટે. હવે સમકદી પ્રક્રિયા હોય તો અંતિમ અને પ્રારંભિક કદ સરખું થાય એટલે વી વન બરાબર વી ટુ થશે, બરાબર ને? વી વન બરાબર શું થશે મિત્રો? વી ટુ. હવે વી વન બરાબર જો વી ટુ થતું હોય તો આ સમીકરણ યાદ છે ને, હમણાં જસ્ટ આપણે જોયું હતું, એ સમીકરણમાં વી વન ને વી ટુ સરખા થાય તો આ બે જે છે એ વન થઈ જાય. વી વનના છેદમાં વી ટુ સરખા એટલે જવાબ વન થઈ જાય અને એલ એન વનની કિંમત ઝીરો થાય મિત્રો, એટલે સ્વાભાવિક છે કે આ પદ ઝીરો થઈ જશે. આ પદ ઝીરો થશે એટલે ડેલ્ટા એસ બરાબર શું લખી શકો? તો તમે આવું લખી શકો, ડેલ્ટા એસ બરાબર N C V L N T ટુના છેદમાં ટી વન. બહુ કામનું છે. સમકદી પ્રક્રિયા હોય તો આપણે આમ બતાવી શકીએ. હવે એલ એન આપણે જનરલી ઉપયોગમાં લેતા નથી દાખલા ગણવાની અંદર, તો એને આપણે ડેલ્ટા એસ બરાબર two point three naught three N C V log T ટુના છેદમાં ટી વન એમ પણ આપણે એને દર્શાવી શકીએ. જેવી રીતે આપણે સમકદી પ્રક્રિયાઓ માટે જોયું ને મિત્રો, એ જ પ્રમાણે આપણે શેની માટે જોવા જઈએ છીએ હવે? સમદાબી પ્રક્રિયાઓ માટે. તો સમદાબીય પ્રક્રિયા અથવા સમદાબી પ્રક્રિયાઓ માટે, તો સમદાબી પ્રક્રિયાઓ માટે મારે એન્ટ્રોપીનો ફેરફાર કેવી રીતે દર્શાવી શકાય? બહુ સરળ છે મિત્રો. Delta S Q reversible by T તો આપણી પાસે હતું. હવે સમદાબી બરાબર, દબાણ અચળ, તો અહીંયા પી લખવો પડે અથવા પી લખ્યો છે કે જે અચળ દબાણ સૂચવે છે. પણ તમે જાણો છો અચળ દબાણે ઉષ્માના ફેરફારને આપણે એન્થાલ્પીનો ફેરફાર કહી શકીએ, એટલે અહીંયા ડેલ્ટા એચ આવશે. તો અહીંયા જેમ સમકદી પ્રક્રિયામાં એન્ટ્રોપીનો ફેરફાર આંતરિક ઉર્જાના છેદમાં નિરપેક્ષ તાપમાન થતું હતું, એ રીતે યાદ રાખજો મિત્રો, સમદાબી પ્રક્રિયા માટે ડેલ્ટા એસ એટલે શું થશે?
એન્થાલ્પીનો એન્થાલ્પીનો ફેરફાર છેદમાં ટી આવશે. ઓકે મિત્રો, અને ત્યાર પછી આપણે શું કરીશું કે અહીંયા આ સમીકરણની અંદર સમદાબીય છે, સમદાબીય છે તો શું થશે કે પી વન બરાબર પી ટુ થશે, અંતિમ અને પ્રારંભિક દબાણ સરખું થશે, અને અંતિમ અને પ્રારંભિક દબાણ સરખું થાય તો આ સમીકરણની અંદર પી વન પી ટુ સરખું થતા આ પદાવલી ઝીરો થઈ જાય. તો ડેલ્ટા એસ બરાબર શું મૂકી શકીએ? તો ડેલ્ટા એસ બરાબર N C P L N T ટુના છેદમાં ટી વન, આવું આપણે દર્શાવી શકીએ, આ રીતે આપણે રજૂ કરી શકીએ. અને ઉપર જેમ કરેલું તેમને તેમ જ કરું છું. ફરી પાછું એલ એનને બદલે આપણે શું મૂકી શકીએ? ટુ પોઈન્ટ થ્રી not થ્રીને log વડે આપણે કરીએ એટલે ડેલ્ટા એસ બરાબર two point three naught three N C P log T ટુના છેદમાં ટી વન. આ બધા સમીકરણ એન્ટ્રોપીના ફેરફારની ગણતરી માટેના છે. મિત્રો, આપણે જેમ સમકદી અને સમદાબી પ્રક્રિયા માટે એન્ટ્રોપીનો ફેરફાર જોયો તે જ પ્રમાણે આપણે હવે સમતાપીય પ્રક્રિયાઓ માટે જોઈએ. ઓકે, તો સમતાપી પ્રક્રિયા માટે એન્ટ્રોપીનો ફેરફાર, એની માટે આપણે પહેલા જોઈએ ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમનું ગાણિતિક સ્વરૂપ એટલે ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. હવે સમતાપી પ્રક્રિયા માટે આંતરિક ઉર્જાનો ફેરફાર મિત્રો જીરો હોય, આંતરિક ઉર્જાનો ફેરફાર જીરો હોય એટલે ડેલ્ટા you બરાબર જીરો લેવાય. ડેલ્ટા you બરાબર જીરો એટલે આવું લખી શકાય, શું થશે? જેથી ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ, ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ એટલે પ્રણાલીએ મેળવેલી ઉષ્મા એ કાર્ય કરવામાં ખર્ચાઈ ગઈ, ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ. અને એને ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમ પ્રમાણે આમ પણ લખી શકાય, ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ તો જાણતા હતા એટલે આવું પણ લખતા હતા, N R T L N V ટુના છેદમાં વી વન લખતા હતા, એટલે આપણે ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમમાં આ સમીકરણને જોયું છે. ઓકે મિત્રો, હવે શું કરીશું? આ જે ટી અહીંયા ગુણાકારમાં છે એને હું પેલી બાજુ લઈ જાઉં એટલે આવું મને મળશે, ક્યુના છેદમાં ટી આવશે, Q by T N R L N V ટુના છેદમાં વી વન. આ ક્યુ બાય ટી એટલે શું થઈ ગયું? એ તો એન્ટ્રોપીનો ફેરફાર થઈ ગયો. એટલે આપણને સમતાપી પ્રક્રિયાઓ માટે એન્ટ્રોપીના ફેરફારનું સમીકરણ ડેલ્ટા એસ બરાબર N R L N V ટુના છેદમાં વી વન. પછી આવો ચેન્જ તો તમે પણ કરી શકો મિત્રો, બહુ સહેલું છે કે પી વન વી વન બરાબર પી ટુ વી ટુ અને એના ઉપરથી પી વનના છેદમાં પી ટુ બરાબર વી ટુના છેદમાં વી વન આમ મૂકી શકું. તો વી ટુના છેદમાં વી વન છે એના બદલે હું શું મૂકી દઉં? પી વનના છેદમાં પી વન મૂકી શકું, બરાબર? એટલે ડેલ્ટા એસ બરાબર N R L N P વનના છેદમાં પી ટુ. આપણને આવું કંઈક સમીકરણ મળે સમતાપી પ્રક્રિયાઓ માટે એન્ટ્રોપીના ફેરફારમાં. આ કદ આધારિત છે અને આ દબાણ આધારિત છે. એલએન વાળા છે, એલએન વાળાને આપણે લોગ વાળામાં કન્વર્ટ કરીએ, two point three naught three વડે ગુણી નાખીએ તો આ સમીકરણ માટે કેમ લખાશે? ડેલ્ટા એસ બરાબર two point three naught three N R log P વનના છેદમાં પી ટુ. અને પેલા માટે કેમ લખાશે? એટલે કે કદવાળા સમીકરણ માટે કેમ લખાશે? ડેલ્ટા એસ બરાબર two point three naught three N R log V ટુના છેદમાં વી વન. આપણને આ બધા સમીકરણ મળે. તો યાદ રાખજો મિત્રો, એન્ટ્રોપીના ફેરફાર આપણે સમતાપી, સમદાબી, સમકદી બધી અલગ અલગ પ્રક્રિયાઓ માટે જોયા. બીજું આપણે એવી રીતે અવસ્થામાં જ્યારે ફેરફાર થાય, અવસ્થામાં ફેરફાર દરમિયાન એન્ટ્રોપીનો ફેરફાર. અવસ્થા એટલે સ્વાભાવિક છે ઘનમાંથી પ્રવાહીમાં કે પ્રવાહીમાંથી ઘનમાં કોઈ અવસ્થા જ્યારે ચેન્જ થાય ત્યારે એન્ટ્રોપીનો શું ફેરફાર થાય એને સમજી લઈએ, બરાબર? આપણે હમણાં પણ જોયેલું કે ઘન કરતા પ્રવાહી અવસ્થા અને પ્રવાહી કરતા વાયુ અવસ્થાની એન્ટ્રોપી મિત્રો વધારે હોય, તો અવસ્થા બદલાશે તો જરૂરથી એન્ટ્રોપી બદલાશે. ઓકે, તો આપણે એન્ટ્રોપીના ફેરફારને અવસ્થાના ફેરફારને સાથે જોડી લઈએ તો કેમ થશે? પહેલા આપણે લઈએ ઘન પ્રવાહીમાં ચેન્જ થાય, ઘન પ્રવાહીમાં રૂપાંતરિત થાય, બરાબર? એટલે એને આપણે કહીએ ગલન એન્ટ્રોપી, બરાબર? હવે ઘન પ્રવાહીમાં જે પીગળે, બરાબર, યાદ રાખજો મિત્રો, એ કોઈ નિયત તાપમાને, જેને આપણે ઘનનું ગલન બિંદુ કહીએ. જેમ કે બરફ હોય તો બરફનું ગલન બિંદુ કેટલું છે મિત્રો? જીરો સેલ્સિયસ છે અથવા તો બસો ને તોતેર કેલ્વિન છે. એટલે એ નિયત તાપમાને સ્વાભાવિક છે શું કરશે? ઘનમાંથી પ્રવાહીમાં જવા ઉષ્મા મેળવશે. એટલે એની માટે હું કેમ લખી શકું એન્ટ્રોપીનો ફેરફાર, ગલન એન્ટ્રોપીને કેમ દર્શાવી શકું કે delta S F, F means fusion, fusion એટલે ગલન, બરાબર? ડેલ્ટા એચ ગલનના છેદમાં ટી. આપણે કે ભાઈ ક્યુ લખો ને ડેલ્ટા એચ ક્યાંથી આવ્યું? તો મેં તમને આગળ બી કીધેલું છે મિત્રો, અને અહીંયા આપણે હમણાં એક સમીકરણ તારવેલું તો એમાં પણ આવેલું કે આ જે પ્રક્રિયા છે ગલનની પ્રક્રિયા આપણે જે વાત કરીએ છીએ, સમજી લો કે બરફ લઈને પાણી બનાવીએ, એ પ્રક્રિયા આપણે અચળ દબાણે કરવાની છે. અને અચળ દબાણ હોય એટલે સ્વાભાવિક છે અચળ દબાણે પ્રણાલીએ મેળવેલી ગુમાવેલી ઉષ્મા એટલે ક્યુપી, અને ક્યુપી એટલે આપણે શું લખી શકીએ? ડેલ્ટા એચ બતાવી શકીએ. એટલે મેં ડાયરેક્ટ લખી નાખ્યું છે ડેલ્ટા એચના છેદમાં ટી. ઓકે, તે જ પ્રમાણે સમજો મિત્રો કે પ્રવાહી જ્યારે વાયુમાં ફેરવાય, પ્રવાહી વાયુમાં ફેરવાય તો ગલન એન્ટ્રોપીની જેમ આને આપણે કહીશું બાષ્પીયન અથવા તો બાષ્પાયન એન્ટ્રોપી, બરાબર? અને જેને આપણે કેમ બતાવશું સંકેતમાં? Delta S vaporisation, delta H બાષ્પીયન છેદમાં ટી. અને આ જે છે એમાં ટી કયું થશે મિત્રો? તો એ ટી જે છે આ પ્રવાહીનું ઉત્કલન બિંદુ થશે, બરાબર? નિયત તાપમાન કયું થશે કે જે તાપમાન પ્રવાહીનું ઉત્કલન બિંદુ હશે એ તાપમાન પ્રણાલી ઉષ્મા મેળવશે અને સ્વાભાવિક છે બાષ્પમાં ફેરવાશે, અને પ્રણાલીએ મેળવેલી ઉષ્મા છેદમાં એનું ઉત્કલન બિંદુ એટલે ટી મૂકીશું. અને તે જ પ્રમાણે ઘન વાયુમાં કન્વર્ટ થાય, ઘન વાયુમાં રૂપાંતરિત થાય તો તેને આપણે કહી શકીએ ઉધ્વપાતન એન્ટ્રોપી. અને ઉધ્વપાતન એન્ટ્રોપીને આપણે બતાવવું હોય તો આ બધાથી આપણને આઈડિયા આવી જ ગયો હશે મિત્રો કે ડેલ્ટા એસયુબી એટલે સબ્લિમેશન, ડેલ્ટા એચ ઉધ્વપાતન છેદમાં ટી. ઓકે, તો આવી રીતે અવસ્થામાં ફેરફાર થાય તો એન્ટ્રોપીનો ફેરફાર આપણે આવા સાદા સમીકરણોથી મેળવી શકીએ, ગણી શકીએ. ક્યુ રિવર્સિબલને બદલે આપણે શું લખીએ છીએ મિત્રો? ડેલ્ટા એચથી દર્શાવી શકાય. ઓકે, હવે આ બધા ઉપરથી આપણે કુલ એન્ટ્રોપીના ફેરફાર ઉપરથી આપણે શું કરવાના છે એ મહત્વનું છે. તો તમને પાછું યાદ દેવડાવી દઉં, આપણે શેની માટે મથીએ છીએ? પ્રક્રિયાની સ્વયંભૂતા જાણવા માટે. સ્વયંભૂતા એટલે પ્રક્રિયા થશે કે નહીં, પ્રક્રિયા આપેલા સંજોગોમાં આપેલી પરિસ્થિતિમાં શું કોઈ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં થાય તે જાણવું છે. એની માટે આપણે કોના તરફ જતા હતા? ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમ પર. ઉષ્માગતિશાસ્ત્રનો પહેલો નિયમ એ આપણને પ્રક્રિયાની સ્વયંભૂતા નથી સમજાવતો, એ આપણે વાત કરી મિત્રો. તો ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમને સમજવા આપણે એન્ટ્રોપી પર ગયા. હવે એન્ટ્રોપી ઉપરથી આપણને કોઈ પ્રક્રિયાની સ્વયંભૂતા કેમ ખબર પડે?
તો એની માટે બહુ સિમ્પલ છે મિત્રો કે કોઈ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં થાય એ મારે જાણવું છે. તો એની માટે મારે શું કરવાનું કે પ્રણાલી અને પર્યાવરણ એ કોન્સેપ્ટ તો આપણને ક્લિયર જ છે. તો પ્રણાલીની એન્ટ્રોપી ગણવાની અને પર્યાવરણની એન્ટ્રોપી ગણવાની. કોની કોની? પ્રણાલીની. બંનેની ગણવાની રીત તો સરખી છે, ક્યુ રિવર્સેબલ બાય ટી, બરાબર? એટલે પ્રણાલી અને પર્યાવરણ બેઉની એન્ટ્રોપીની ગણતરી મારીશું મિત્રો. અને એ ગણતરી કરીને એટલે કે ડેલ્ટા એસ સિસ્ટમ અને ડેલ્ટા એસ સરાઉન્ડિંગ, બરાબર, ડેલ્ટા એસ પ્રણાલી અને ડેલ્ટા એસ પર્યાવરણ, એ બેનો સરવાળો કરવાનો થશે. અને જો એ બેનો સરવાળો મિત્રો આપણને પોઝિટિવ મળે, ધન મળે, બરાબર, એ બેનો સરવાળો પોઝિટિવ મળે, ધન મળે, તો માની લઈશું કે એ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત છે. કારણ કે એન્ટ્રોપી ઓલ ઓવર એન્ટ્રોપી, આ બેનો સરવાળો થયો એટલે ડેલ્ટા એસ કુલ અને પોઝિટિવ મળ્યો, પોઝિટિવ મળ્યો એટલે એન્ટ્રોપી વધી. અને યાદ હોય તો સ્વયંસ્ફુરિત પ્રક્રિયાનું એક અગત્યનું પરિબળ હતું કે અવ્યવસ્થા વધે, તો સ્વાભાવિક છે અહીંયા પણ અવ્યવસ્થા વધે છે એટલે પ્રક્રિયા કેવી હશે મિત્રો? સ્વયંસ્ફુરિત પ્રક્રિયા હશે. જો એ બેનો સરવાળો એટલે કે ડેલ્ટા એસ પ્રણાલી અને ડેલ્ટા એસ પર્યાવરણ, આ બેનો સરવાળો જો આપણને મિત્રો ઋણ મળે, એટલે કે ડેલ્ટા એસ કુલ ડેલ્ટા એસ ટોટલ જો આપણને નેગેટિવ મળે તો એ પ્રક્રિયા અસ્વયંસ્ફુરિત હશે, એ પ્રક્રિયા બિન સ્વયંસ્ફુરિત હશે. ઓકે, અને જો એ બેનો સરવાળો મિત્રો આપણને જીરો મળે, બરાબર, delta S system delta S surrounding, એટલે તમે જો જીરો મળે સરવાળો તો તમે કહી શકો કે એ પ્રક્રિયા શેમાં હશે? સંતુલનમાં. એટલે જો ડેલ્ટા એસ પોઝિટિવ આવે તો પ્રક્રિયા આપમેળે થશે, જો ડેલ્ટા એસ નેગેટિવ આવે તો પ્રક્રિયા આપમેળે નહીં થાય. અને જો ડેલ્ટા એસ ઝીરો આવશે, ડેલ્ટા એસ કુલ જો ઝીરો આવશે તો પ્રક્રિયા એઝ it is રહેશે, સંતુલનમાં હશે, એ કોઈ પણ દિશામાં એટલે પુરોગામી કે પ્રતિગામી દિશામાં આપમેળે ન થાય. બરાબર, આપણે આ એન્ટ્રોપીના બધી માથાકૂટ કોને માટે કરી? ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમ પર જવા. હવે ઉષ્માગતિશાસ્ત્રનો મિત્રો જે બીજો નિયમ છે, બરાબર, જેને આપણે second order law of thermodynamics, બરાબર, એ રીતે દર્શાવીએ તો ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમનું આ જ અગત્ય, આ જ મહત્વ છે કે જે ઉષ્માગતિશાસ્ત્ર આપણને કહે છે કે પ્રક્રિયા આપમેળે થશે કે નહીં, થશે તો કેટલા પ્રમાણમાં થશે, એ જે બે મહત્વના સવાલો છે ને એ આપણને ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ જ જવાબ આપે. પ્રક્રિયા થાય કે ન થાય અને થતી હોય તો કેટલા પ્રમાણમાં થાય એનો જવાબ આપણને કોણ આપશે મિત્રો? ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ. હવે આ ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ છે ને એ ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમની જેમ જ એક ધારણા છે, એની કોઈ સાબિતી નથી. ઓકે, અને એને આગળના કોઈ કોન્સેપ્ટ, કોઈ ખ્યાલ, કોઈ નિયમ ઉપરથી તારવેલો નથી. ઉષ્માગતિશાસ્ત્રનો પહેલો નિયમ પણ ઉર્જા સંરક્ષણનો નિયમ, એ પણ એક ખ્યાલ, એક કોન્સેપ્ટ છે, બરાબર છે, એક પૂર્વધારણા છે, આ પણ એક પૂર્વધારણા છે. એને આપણે અલગ અલગ રીતે રજૂ કરી શકીએ. ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમને આપણે જુદા જુદા રૂપમાં લખી શકીએ, મૂકી શકીએ, દર્શાવી શકીએ, પણ ગમે એટલા રૂપ હોય મિનિંગ એક સરખો જ થાય.
તો એમાંથી મેં સૌથી સરળ મિનિંગ તમારા માટે લેવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર? પહેલા આપણે એક વાત જરા જોઈ લઈએ કે બધી જ કુદરતી પ્રક્રિયા કેવી હોય મિત્રો? સ્વયંસ્ફુરિત હોય. બીજું કે બ્રહ્માંડમાં થતી બધી જ ઘટનાઓ કેવી હોય? અપ્રતિવર્તી હોય. કારણ કે બધી જ બ્રહ્માંડની ઘટનાઓ કેવી થશે? સ્વયંસ્ફુરિત હોય, અને સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓ બધી અપ્રતિવર્તી હોય, બંને જોડાયેલું છે. આપણે તો ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમ પર જવું છે મિત્રો. ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ છે, સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓમાં બ્રહ્માંડની એન્ટ્રોપી સદાય વધે છે. ફરી પાછું, સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓ જે છે, કુદરતી પ્રક્રિયાઓ જે છે, આપમેળે થતી પ્રક્રિયાઓ જે છે, અપ્રતિવર્તી પ્રક્રિયાઓ જે છે, જે આપણે જે નામથી ઓળખીએ છીએ, એ બધી જ પ્રક્રિયાઓ એટલે કે સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓમાં શું થશે? બ્રહ્માંડની એન્ટ્રોપી ઓલવેઝ વધે, બરાબર? એટલે આપણે કહી શકીએ કે ભાઈ દિવસ રાત બધી કુદરતી ઘટનાઓ આપમેળે ચાલે જ છે, તો વિશ્વની અથવા બ્રહ્માંડની એન્ટ્રોપી દિવસે દિવસે, આજ કરતા કાલ ને કાલ કરતા પરમ દિવસે વિશ્વની એન્ટ્રોપી સતત શું થયા કરે છે મિત્રો? વધ્યા જ કરે છે. એને એને મારે આમ પણ બતાવી શકાય કે ડેલ્ટા એસ કુલ એન્ટ્રોપી વધે છે એટલે ડેલ્ટા એસ કુલ વધે છે, ડેલ્ટા એસ કુલ વધે છે એટલે એમ પણ લખી શકો કે ડેલ્ટા એસ કુલનું મૂલ્ય વધે એટલે પોઝિટિવ મળે છે. અને ડેલ્ટા એસ કુલ એટલે શું? તો પ્રણાલી અને પર્યાવરણ એનો સરવાળો એ ધન મૂલ્ય મળે છે, બરાબર? એટલે અહીંયા મેં ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમનું એકદમ સરળ રૂપ લીધેલું છે કે ભાઈ બ્રહ્માંડમાં થતી બધી જ પ્રક્રિયાઓમાં શું થશે? વિશ્વની એન્ટ્રોપી, બ્રહ્માંડની એન્ટ્રોપી વધે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એન્ટ્રોપી અને એન્ટ્રોપીના આધારે ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમને સમજવા પ્રયત્ન કર્યો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ઓકે.